કેપ્ટન.
આજે આંબેડકર ભવનમાં ભેગા થયા છો, આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ભેગી થઈ છે. કઈ કઈ માંગણીઓ છે તમારી?
બિલકુલ, આખા ગુજરાતની આશા વર્કરોની એક પીડા છે, ફેસિલિટેટર બહેનોની એક વેદના છે કે ગુજરાત સરકારે ગુજરાતની આશા વર્કર બહેનોને ઓનલાઈન કામગીરીનું ફરમાન કર્યું છે. તો મારી સૌથી પહેલી વાત એ છે કે તમે લાખો રૂપિયાનો પગાર લેવાવાળા ધારાસભ્ય અને સાંસદ સભ્યો પહેલા તમારા વિસ્તારની કામગીરી ઓનલાઈન કરો, પછી તમને ખબર પડશે. આ કેવું ફરમાન છે? બહેનો પાસે કોઈ સ્માર્ટફોન નથી, રિચાર્જ એમને કોણ કરી આપશે? ઘણા બધા પ્રશ્નો છે. એ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની અમારી આજે બેઠક મૂકી છે. સરકાર ઇન્સેન્ટિવના નામ ઉપર આશા વર્કર ફેસિલિટરનું ભયંકર શોષણ કરી રહી છે. અમારી માંગણી છે સમાન કામ, સમાન વેતન અને લઘુત્તમ વેતન બહેનોને આપે. 180 દિવસની મેટર્નિટી લીવ આખા ગુજરાતની ગર્ભવતી મહિલાનો ખ્યાલ રાખનારી આ બહેનો માટે માંગી છે. આ કઈ મોટી માંગણી છે? સરકાર સશક્ત નારી કરવાની વાતો બેનર પોસ્ટરમાં કરે છે, પણ ખરેખર સશક્ત કરવી હોય તો ગર્ભવતી આશા વર્કર બને છે તો એને 180 દિવસની તમે પાછલા મહિનાઓમાં એને રજા આપો. ઓનલાઈન ટેકોની કામગીરી બહેનો હાલ પૂરતી નહીં કરે, સ્થગિત અમે રાખવા માટે અમારી બેઠક થઈ છે, કારણ કે ઓનલાઈન કામગીરી એ કરવા માટે નેટ જોઈએ, રિચાર્જ જોઈએ અને મોબાઈલ જોઈએ. સરકારને અમે કહીએ છીએ કે તમારા 182 ધારાસભ્યો અને તમારા સંસદને તમે ઇન્સેન્ટિવ આપો તો તમને ખબર પડશે કે આ નીતિ કેટલી શોષણભરી છે. એસી ઓફિસમાં બેસી રહીને મોટી મોટી વાતો કરવી અને લાંબા લસ જીઆર કરવા એ બહુ સહેલી વસ્તુ છે. આ બહેનો આરોગ્યનો પાયો છે. માતા મરણ અટકાયું છે, બાળ મરણ અટકાયું છે, પોલિયો મુક્ત ગુજરાત કર્યું છે અને તમે ગુજરાતની જ આ ગરીબ બહેનોનું આવી રીતે શોષણ કરી રહ્યા છો. શોષણ અમે નહીં ચલાવી લઈએ. આશા વર્કર ફેસિલિટર બહેનો તમામ આરોગ્યનો ભાર ખભા ઉપર લઈને ફરી રહી છે. સરકારની બધી યોજનાઓમાં આ જ બહેનો ઘરે ઘરે જઈને કામ કરે છે. રોજ ઉઠીને સર્વે સર્વે સર્વે, નવા નવા ટાર્ગેટ, આટલા આભા કાર્ડ કાઢો, આટલા આયુષ્યમાન કાર્ડ કાઢો અને લિટરલી ધમકી આપે છે. આટલા તમે
આગળ આપણે ચંદ્રિકાબેન, આપણે કરવા શું માંગીએ છીએ હવે?
હવે આગળની રણનીતિ એ છે કે મીડિયાના માધ્યમથી સરકારને મેસેજ પહોંચાડીએ છીએ કે ઓનલાઈન કામગીરીનું જે ફરમાન આવ્યું છે, જે દબાણ આવ્યું છે, એના જે પ્રશ્નો છે મોબાઈલથી માંડીને તમામ, એ પ્રશ્નોનું સરકાર પહેલામાં પહેલા નિરાકરણ લાવે અને જો નિરાકરણ નહીં લાવે તો રાજ્યવ્યાપી ગુજરાતની અંદર ગાંધીનગર ખાતે અમે આંદોલન કરીશું. અમે નારી શક્તિ છીએ. ગુજરાત સરકાર અમારો અવાજ નહીં સાંભળે તો દિલ્હી મોદી સરકાર સુધી અમે પહોંચીશું. આશા વર્કરનું શોષણ, ફેસિલિટેટરનું શોષણ, ટેકોની ઓનલાઈન કામગીરી તાત્કાલિક સ્થગિત કરો. ટેકોની ઓનલાઈન કામગીરી તાત્કાલિક સ્થગિત કરો.